રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આયોજક દ્વારા સવાર સુધી લોકોને વિશ્વાસમાં રાખવામાં આવ્યો. તમામ વરવધુઓ છે તે લગ્ન તાંતણે બંધાવવા માટે ત્યાં પહોંચ્યા અને આયોજક છે તે રફુચક્કર થઈ ગયો. અંદાજિત કહેવાય છે એક જોડા પાસેથી પંદરથી ચાળીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા. આમ કરીને અઠ્યાવીસ જેટલા જોડાઓ છે તે લગ્ન તાંતણે બંધાવવાના હતા અને તે પહેલાં આ ઘટનાથી હોબાળો મચી ગયો હતો અને ત્યારબાદ પોલીસે મોરચો સંભાળ્યો હતો અને લગ્ન વિધિ સંપન્ન કરાવી હતી. ત્યારે શું સમગ્ર ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે રાજકોટના માધપરા ચોકડી પાસે સ્મસસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી નવ યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાવા માટે પહોંચ્યા હતા. માધપરા ચોકડી પાસે આ એક ભવ્ય આયોજન હતું, પરંતુ જે રીતે સમૂહ લગ્નનો જે આયોજક છે તેણે છેતરપિંડી આચરી તમામ લોકોને વિશ્વાસમાં મૂકીને અંતિમ સમયમાં આયોજક છે તે પૈસા લઈને રફુચક્કર થઈ ગયો. તેના કારણે સમૂહ લગ્નમાં હોબાળો મચી ગયો હતો. આમાં અવ્યવસ્થા પણ જોવા મળી હતી. તેને લઈને કન્યાઓ આજે લગ્ન ગ્રંથિમાં જોડાય, તેમની વિદાય થાય તે પહેલાં જ તેઓના આંસુ આ પ્રકારે જે કૃત્ય આયોજક દ્વારા કરવામાં આવ્યું તેના કારણે રોષ પણ ભભૂકી ઉઠ્યો હતો. આ ઘટનાની જાણ થતાં રાજકોટના ડીસીપી, એસીપી સહિતના પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે નવ યુગલો છે તેમના પરિવારોને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા અને હાલ કહેવાઈ રહ્યું છે કે આ સમૂહ લગ્નનો આયોજકનું જે નામ ચંદ્રેશ છાત્રોલા હોવાની વિગતો સામે આવી રહી છે. તેણે આ સમૂહ લગ્નના આયોજન માટે એક જોડા પાસેથી પંદર હજારથી માંડીને ચાળીસ હજાર રૂપિયા જેટલી રકમ પણ લીધી હોવાની વિગતો કહેવાઈ રહી છે. ને આમ અઠ્યાવીસ જેટલા જોડાઓ નવ યુગલો છે તે લગ્ન ગ્રંથિમાં જોડાવાના હતા અને તે પહેલાં કૃત્યને અંજામ આપવામાં આવ્યો. ત્યારે આ મામલે પોલીસને જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ને જે સમૂહ લગ્નમાં નવ યુગલો હતા તેમાંથી કેટલાક નવ યુગલોને લગ્ન વિધિ સંપન્ન કરાવી હતી અને કેટલાક નવ યુગલો છે તે પરત પણ ફર્યા હતા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તે સાંભળી લો.
અઠ્યાવીસ સમૂહ લગ્ન કરવાના હતા, તો આમાં આ જે જાનવાળા છે કે ગયા વર્ષે પણ એક કપલના લગ્ન કર્યા હતા અને એને કરિયાવર નહોતો આપ્યો, તો કે કે આ વખતે લગ્નમાં તમને આપીશું. એટલે એને એ ભાઈને ખબર પડી કે અગાઉ પણ આ ભાઈ આવું કરેલું છે એમ, એટલે એના એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી તો પછી કરીશું, પરંતુ અત્યારે જે હંમેશા આપણે એવું વિચારતા હોય કે એક વખત લગ્ન નક્કી થયા પછી મરણ થયું હોય તો પણ લગ્ન અટકતા નથી.
આ લોકો યાર ન્યા બોલાવવાનું કીધું હતું ને બાઈટ
તો આવા સંજોગોમાં જો આ લોકો તૈયાર હોય તો પોલીસ તરફથી અમે આ લગ્ન સંપન્ન કરવા માટે સંપૂર્ણ સહકાર આપી રહ્યા છીએ.
બાઈટ સર, અત્યારે પ્રાથમિક વિગત તમે લીધી, શું વિગતમાં સામે આવ્યું?
વિગતમાં એ જ સામે આવ્યું કે જેનો મુખ્ય આયોજક છે એ અત્યારે નથી અને એના એને મદદ કરનારા પણ કોઈ હાજર નથી. તો અમે એ લોકોને એવું કીધું હતું કે જ્યારે તમારે અઠ્યાવીસ વર અને અઠ્યાવીસ કન્યા પક્ષ હોય તો એટલા બધામાંથી કોક તો એના સંપર્કમાં અહીંયા પરી વ્યવસ્થા થઈ રહી છે કે નથી થઈ રહી એ જાણવું જોઈએ. પણ માનો કે એ લોકોએ નથી જાણ્યું અને અમે હવે આવી ગયા છે, તો ઘણા વર રાજા અને કન્યા પક્ષવાળા જતા રહ્યા છે, પણ જે છે તે અને જે આવી શકે છે તે લોકોના લગ્ન સંપન્ન કરાવવાની કાર્યવાહી પોલીસ તરફથી કરીશું.
એટલે સર, લગ્ન તમે લગ્ન કરાવી
સાહેબ, હા, ગોર મહારાજ છે, એટલે ટૂંકમાં જે વ્યવસ્થા નથી થઈ તે બધી વ્યવસ્થા અમે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું.
અને અને સર, જે લોકોએ છેતરપિંડી કરી છે એની સામે શું કાર્યવાહી થશે?
હા, એ પહેલા આપણે અત્યારે પ્રાયોરિટી એ છે કે આ લોકોનું મુહૂર્ત જળવાઈ રહે એમ, પછી તો હા
તમે તમે સાહેબ અત્યારે તમે અહીંયા પહોંચ્યા છો તાત્કાલિક, તો તમારા દ્વારા કોઈ વ્યવસ્થા સાહેબ અત્યારે?
હા હા એના માટે જ જઈએ છીએ, એના માટે જ જઈએ છીએ.
અને સર, પછી પછી જે લોકો મુખ્ય આરોપી, આમાં મુખ્ય વ્યક્તિ કોણ છે જે આ?
એ એ બેન ક્યાં ગયા ઓલા કઈ ના?
એટલે એમની સામે કાર્યવાહી.
સો ટકા સો ટકા.
બરોબર. અત્યારે પોલીસ છે તે.
બેન, શું કહેશો, આજે પોલીસે સામાજિક ફરજ નિભાવી છે અને વર વગરની લગ્ન કરાવ્યા?
રાજકોટમાં સમસ્ત સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું, જેના આયોજકો છે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કર્યા વગર આ સ્થળે હાજર નથી રહ્યા અને એમના ફોન સ્વિચ ઓફ કરી દેવામાં આવ્યા છે. આ બાબતની જાણ થતાં રાજકોટ શહેર પોલીસ દ્વારા આ જે સમૂહ લગ્ન છે, જે લગ્નની વિધિ છે, તમામ વિધિ પૂર્ણ કરાવવાની જવાબદારી રાજકોટ શહેર પોલીસ દ્વારા લેવામાં આવી છે અને જે લગ્ન છે, ત્રણથી ચાર દંપતીઓના લગ્ન પણ શરૂ થઈ ગયા છે.
આપે સાંભળ્યા હતા પોલીસ અધિકારી, તેમણે મામલે માહિતી આપી છે અને જે પ્રકારે આયોજક દ્વારા કૃત્યને અંજામ આપવામાં આવ્યું છે, સમૂહ લગ્નના નામે જે છેતરપિંડી આચરીને લાખો રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે તે મામલામાં હવે ગુનો નોંધવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે સમૂહ લગ્નમાં આવેલા જે કન્યા હતા તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે રોષ વ્યક્ત કરતા શું વાત કહી તે સાંભળી લો.
તમારું ક્યાંથી બેન આવ્યા છો તમે? બેન, આજે કેટલા લગ્ન હતા? શું તમારી સાથે શું ઘટના બની છે?
અઠ્ઠાવીસ લગ્ન હતા તો બધી કન્યાને એવું થાય તો કઈને મેળ આવે ગાડી.
અને શું આજે તમે અહીંયા સવારે પહોંચ્યા ત્યારે શું જોવા મળ્યું અહીંયા?
ખાલી માંડવા જ જોવા મળ્યા, બીજું કઈ.
જોવા નથી મળ્યા. કામી કામીને ભેગા કરી કરીને અમે પૈસા ભરતા હોય તો બધી બધી છોકરીઓને એમ થાય તો એ બધી છોકરીઓ અમારી હાલત થઈ, બધી છોકરીઓને કેવી હાલત થઈ હોય છે.
શું શું માંગ છે બેન તમારી? તમારી માંગણી શું છે બેન?
અમારે કા પૈસા જોઈએ, કામે અહીંથી લગ્ન કર્યા સિવાય નહીં જાય.
તમે આના માટે પોલીસ કઈ ફરિયાદ કરવાના છો?
ફરિયાદ કરવાના છે. ફરિયાદ કરવાના છે.
હાલ આપે સાંભળ્યા, સમૂહ લગ્નમાં આવેલા કન્યા હતા તેમને પણ પોતાની નારાજગી દર્શાવી અને રોષ વ્યક્ત કર્યો સમૂહ લગ્નના આયોજક સામે કે તેમના દ્વારા જે કૃત્યને અંજામ આપવામાં આવ્યો તે મામલે તેમણે આ આયોજક સામે કાર્યવાહીની માંગ પણ કરી છે. ત્યારે જે નવ યુગલો સાથે આવેલા મહેમાનો હતા તેમણે પણ આ મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. આયોજકના કૃત્ય સામે તેમણે નારાજગી દર્શાવતા શું વાત કરી તે સાંભળી લો.
કાકા, તમે
સમૂહ લગ્નનું આયોજન કરેલું આ લોકોએ. આયોજન થાય ન થાય એવું નથી, પણ આવું ન કરાય. આ બેન દીકરીઓ અત્યારે નાની નાની દીકરીઓ આ લગ્ન કરવા આવ્યા, આ લીલા તોરણ પાછી જાય એ સારું કહેવાય? તમે કયો.
શું માગણી છે તમારી કાકા?
માંગણી અમારી બીજી કાંઈ નથી, આવું ન થવું જોઈએ.
કે
મારું નામ વિઠ્ઠલભાઈ, રાજકોટથી આવું છું.
કઈ કેટલા હેરાન થયા છો, શું કહેશો?
હેરાન કરવાની વાત જ કરવામાં આવે, બાકી જ નથી રહ્યું હેરાન થવામાં. ચાલીસ હજાર રૂપિયા ભર્યા છે. એક તો એ વ્યાજે લઈને ભર્યા છે દીકરાના, બરોબર? ચાલીસ હજાર રૂપિયા વ્યાજે લઈને ભર્યા છે, બરોબર? એટલે આ પોજેના વ્યાજના પૈસા ખાઈ જવાના આ સોરના પેટના ને?
એને કે તમારું ક્યાં ભરાતું નથી, અહીંયા પૈગા.
આવું કરવાનું ન કરવાની, બરોબર? ખોટું હોય તો.
હાલ જે રાજકોટના માધપરા ચોકડી પાસે સરજ્ઞાતીય લગ્નનો સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ જે ચંદ્રેશ છાત્રોલા નામનો આ વ્યક્તિ કહેવાઈ રહ્યો છે આયોજક, તેનો હવે ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો છે અને તેના છેતરપિંડી આચરી હોવાનો અહેસાસ ત્યાંના નવ યુગલોને થતા તે મામલે હવે પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.